નમસ્કાર મિત્રો, Shailesh rajkherva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો ચાલો આજે ધાણાનું કામ ચાલુ કરી લીધું છે, ધાણા કાપવાનું કામ ચાલુ કર્યું છે. તો આપણે કાલે નહોતા આવ્યા કામે, પણ આજે આપણો વારો આવી ગયો છે ધાણા કાપવાનો. તો આટલું બાકી છે. તો એક બાજુ નમેલા છે એટલે એક બાજુથી ચા પૂરા કરીને પાછા આગળના ઢાળિયામાં અમે આગળના પારિયામાં આપણે આવી ગયા છીએ. તો આ પ્રમાણે આપણા ધાણા છે, થોડાક બગડી ગયા છે, ઝાકર વધારે હતો. તો અત્યારે સવારના વાગી ગયા છે 7 અને અહીંયા બધા પથારા પડ્યા છે. તો આ પથારા બધા આપણે સાડી પાથરીને આપણે એની ભારીઓ બાંધવાના છે. તો હજી એની પ્રોસેસ તો આગળ બતાવવાના છે, આગળ નેક્સ્ટ વિડીયોમાં આવશે. અત્યારે મજૂર જો અમે તેડી આવ્યા છે, મજૂર 4 મજૂર બીજા પણ આવવાના છે. તો આ બે મજૂર 4 મજૂર દૂર દૂરથી આવતા હતા અને બાઇક મોટરસાઇકલ લઈને આપણે તેડી આવ્યા. એટલે પોતપોતે હવે દાંતેડા લેવાનું શરૂ કરી દીધું છે, પોતપોતાના દાંતેડા લીધા. તો પોતપોતાના ચાહે હવે આપણે પડી જઈએ અને કાપવાનું શરૂ કરીએ. તો આ પ્રમાણે આપણા ધાણા છે, લગભગ 10 વીઘાના છે ને અડધું ફડધું કપાઈ ગયું છે. તો આપણે હવે બધા થાકીને બેઠા છે, તો ઘડીક પોરો ખાઈ લે, થોડોક વિહામો થઈ જાય, પછી આપણે પાછા કાપવાનું સ્ટાર્ટ કરીશું. તો આ પ્રમાણે લીલા કલરના અડધા પીળા, ટૂંકમાં બહુ સારો એવો ફાલ નથી, પરંતુ થઈ જશે મહેનત જેવું. કારણ કે આમ ઓણ દર વર્ષે આમાં 2 વર્ષથી લગભગ ધાણા જ આવે છે, એટલે થોડુંક નબળાઈ છે, ફૂગનો અટક હતો એટલે થોડુંક એવું જ છે. તો બધા મજૂર અત્યારે હવે જો ચા પાણી કરીને કામે લાગી ગયા છે.
બધા જબર સબસ્ક્રાઈબરો છે એટલે ભારે ને.
તો હવે આપણે પણ હવે કામે લાગી જઈએ. તો આ પ્રમાણે કાપીને એક બે વચ્ચે એક ક્યારામાં બે વ્યક્તિઓ રહે છે, એટલે 4 હાયરું છે, એટલે કાપીને પછી વસારે નાના નાના પથારા કરતા જાય, જેથી આપણને સાડીઓમાં ભારીઓ બાંધી તો યોગ્ય રીતે આપણે મૂકી શકીએ સગવડતાથી.
એ. હા, તમારે એ પેલે કાઢે.